હાલો મિત્રો, તો જય માતાજી બધાને. નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. જો મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આવીને આપણે બાજરી વવરાવાની છે, તમને બતાવું. આપણે વવાઈ રહ્યું છે, ટ્રેક્ટર ચાલુ છે. અમારે ભત્રીજાનું ટ્રેક્ટર છે, હિંમતભાઈ મકવાણાનું. જો તમે, આવી રીતના આપણે કોરામાં વાવી દેવાનું છે. જોઈ શકો તમે, જો આ વાવણીઓ છે. આપણે વાવીને પછી પાઈ દેવાનું પાણી. તો આવું કંઈક કામ આજમાં કરીએ છીએ આપણે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જઈએ આપણે કોઈ બાજુ આંટો મારવા, કેટલું પાણી ખાલી થયું, કેમ છે જોઈ લઈ. તો અહીંયા આપણે બધો ગાળ ને બધું હતું એ બધું વ્યાઈ નાખ્યું છે અને ખેતર કરી નાખ્યું છે ચોખ્ખું એકદમ. હવે આપણે પહોંચી ગયા કોઈએ. જોઈ શકો તેમ આટલું પાણી ભરેલું છે. જો તમે, તો આવું બધું છે કામકાજ. ટ્રેક્ટર ચાલી રહ્યું છે. આ લાકડા આપણે લેવાના હતા પણ અંદર મધ બેસી ગયું, તો આપણે કીધું થોડાક દી બેહવા દઈ, પછી લઈ લઈશું. આ છે અમારો પાણીનો તોરિયો. હજી કોઈ લીધું નથી પાણી એટલે બનશે. આપણે કરશું અડધે સુધી બાજરી, બાકીની કરશું જાહેર. ભેંસને નીરાવ પણ જોવે, એમાં તો કઈ હાલે નહીં. સામે છે આપણું ઢાળિયું, ત્યાં હવે આપણે વિયાવાના છે ખેર પછી રહેવા. તો પંખા પણ ફરી રહ્યા છે, પવન ચક્કી. મસ્ત મજાનું લોકેશન છે મિત્રો. જો તમે, આ બધું ખાલી જ પડ્યું છે. આમાં બધા એમાં બાજરી ને બાજરી ને હેમર ને એવું જ થશે જાહેર ને બધું, બાકી કઈ બીજું કોઈ કરશે નહીં. તો ટ્રેક્ટર પાછો રાઉન્ડ મારીને અહીં પહોંચી ગયું છે. હિંમતભાઈ મકવાણાનું ટ્રેક્ટર છે. જો કોઈને હકાવવું હોય તો સંપર્ક કરજો. વાવણીઓ સમય માંડીને બધી વસ્તુ મળી રહે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે.
તો આવી રીતના હોય કંઈક ઓટોમેટિક વવાઈ જાય, લઠાઈ જાય, બધું થઈ જાય. આમાં હવે ખાલી પાણી જ પાવાનું રહે મિત્રો. આ બધું લોકેશન એમ છે એક નંબર બધી. તો સારું મિત્રો, ફરી મળશે વિડીયોમાં, આગળ બન્યા રહેજો કન્ટિન્યુ. જો તો મિત્રો વાવવાનું શરૂ જ છે આપણે.
આ ઘોડે ન કરાવી જાય, સમજો.
સવાય બેઠા છે અમારા ઓધા પટેલ.
હમ બે આવવાનું હોય ને અમારે શું?
બીડી બીડી પીવો, જો જો પીવો પીવો એકાદી જો.
ના ના, નથી. ના ના ના, અમારે જિંદા એનું થાય.
અરે એમ થાય
અમારા મોટા ભાઈ એટલે એમ કે
એનું આવી ગયું. ધ્રુવભાઈ શું કહેશો?
લ્યો જો ફુગો કો
ધરો ટાટા બાય બાય સીતારામ તો કે આમાં વિડીયોમાં.
ટાઈમ વયો ગયો, મને ન ખબર ટાઈમ વયો ગયો છે હવે.
રો એ તો જો ગામમાં એ તેને કે વીએ જો શું કરે કે એ કરે પાછો લે.
હા એમ અલા ફોન સાફા દી આવે કોઈ.
તો જો મિત્રો આપણું ખેતર વવાઈ ગયું છે, શેરડી ઓકે મસ્ત મજાનું વવાઈ ગયું છે. તો બસ હવે આજના વિડીયોમાં હવે કાંઈ ઝાઝું બતાવી શકશું નહીં. તો તો આપણું ઝૂંપડું છે બની ગયેલું. તો મિત્રો મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.